મારું નામ મધુબેન છે. અમે પહેલાં વર્ષો પહેલાં અહીંયા બેડીપરામાં જ રહેતા. પછી અમે અત્યારે તો ગ્રીનલેન્ડ ચોકડી પાસે ખોડલધામ સોસાયટી છે ત્યાં રહેવા વયા ગયા છીએ, પણ ત્યાંથી માતાજીના દર્શન કરવા અહીંયા આવી છીએ.
કેટલા વર્ષ થયા તમે આ દર્શનનો લાભ લ્યો છો?
વીસ વર્ષથી આ દર્શનનો લાભ લઈ છીએ. આમ ગણી તો વીસ પચીસ વર્ષ થઈ ગયા ત્યારથી જ અમે અહીંયા આવી છીએ. અમારે
અને આમનું દર્શનનો લાભ ને તમે શું શું માનો છો સાતમનું?
સાતમનું આપણે બાળકોના રક્ષણ માટે માનતા માની છીએ. ઓરી અછબડાને એવું કંઈ નીકળ્યું હોય તો એ એની માનતા માતાજીની માની એટલે થોડુંક હળવાશ થઈ જાય અને એટલા માટે અમે માતાજીના દર્શન કરવા આવી છીએ.
મંદિરની વ્યવસ્થા કેવી હોય છે?
મંદિરની વ્યવસ્થા બહુ જ સરસ હોય છે, બધી રીતે વ્યવસ્થિત દર્શન થઈ જાય છે. લાઈન લાગે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
છે બેન, ધન્ય છે. ગૌદાન છે એ મહાદાન છે. ગૌદાન ધન્ય છે બેન.